રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ. આજે વીસ મે બે હજાર પચીસને મંગળવારના શુભ દિવસે ભાવિ દર્શન તરફથી અમે લઈને આવ્યા છીએ તમારી બાર રાશિઓનું ટૂંકમાં પરંતુ અસરકારક દૈનિક રાશિફળ. આજનું રાશિફળ તમને જણાવશે તમારી રોજિંદી કામગીરી, સ્વાસ્થ્ય, પ્રેમ, જીવન અને નાણાકીય સ્થિતિ વિશે મહત્વપૂર્ણ વાતો. તમારું દિન સફળ અને શાંતિમય બની રહે એવી શુભકામનાઓ સાથે મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. વીસ મે બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. નવી શરૂઆતનો સંકેત. આજનો દિવસ તમારા કાર્યક્ષેત્રે એક નવી ઉર્જા અને ઉત્સાહ લઈને આવી રહ્યો છે, જે નવી શરૂઆતો માટે અત્યંત સાનુકૂળ પરિસ્થિતિઓનું નિર્માણ કરશે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ અથવા વિચારને અમલમાં મૂકવા માટે વિચારી રહ્યા છો, તો આજનો દિવસ તે દિશામાં નક્કર પગલાં ભરવા માટે ઉત્તમ રહેશે. તમારા ઉદ્યોગ અને વ્યવસાયમાં વૃદ્ધિની પ્રબળ સંભાવનાઓ રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. લાંબા સમય પછી કોઈ જૂના પ્રિય મિત્ર સાથેની મુલાકાત તમારા હૃદયને આનંદ અને ઉલ્લાસથી ભરી દેશે. પારિવારિક મોરચે નાની મોટી બાબતોમાં સામાન્ય મતભેદ થવાની શક્યતા છે, પરંતુ તમારી સમજદારી અને સંવાદિતાને ઝડપથી દૂર થઈ જશે અને પરિવારમાં ફરીથી પ્રેમ અને શાંતિનું વાતાવરણ સ્થપાશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સામાન્ય રીતે સારો રહેશે, પરંતુ તમારા આહાર અને દિનચર્યાનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. વૃષભ રાશિ બ અને ઉ. ધૈર્ય અને સમજદારીની કસોટી. આજનો દિવસ તમારા માટે ધૈર્ય અને દરેક નિર્ણયને ખૂબ જ વિચારીને લેવાની જરૂરિયાત દર્શાવે છે. આવેગમાં આવીને કોઈ પણ કાર્ય કરવાથી બચો, નહીતર નુકસાન થઈ શકે છે. તમારા ખર્ચમાં વધારો થવાની સંભાવના છે, તેથી કોઈ પણ પ્રકારનું નાણાકીય વ્યવહારો કરતી વખતે અત્યંત સાવચેત રહેવાની ખાસ સલાહ છે. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો અને તમારી બચતને જાળવી રાખો. મિત્રો અને સહકર્મીઓ સાથે સહકારથી કામ કરવાની તમને તમારા કાર્યોમાં સફળતા મળશે અને તમે પડકારોનો સરળતાથી સામનો કરી શકશો. શક્ય હોય તો આજનો યાત્રા ટાળો, કારણ કે તે કંટાળાજનક અથવા અણધારી મુશ્કેલીઓથી ભરેલી હોઈ શકે છે. મિથુન રાશિ ક, છ અને ઘ. સફળતા અને સન્માનની પ્રાપ્તિ. આજનો દિવસ તમારા કાર્યક્ષેત્રમાં નોંધપાત્ર સફળતા લઈને આવી શકે છે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું તમને યોગ્ય પરિણામ મળશે અને તમારા અધિકારીઓ તરફથી પ્રશંસા અને સન્માનની પ્રાપ્તિ થશે. જો તમે સરકારી અથવા વહીવટી ક્ષેત્રે કાર્યરત હો તો તમને વિશેષ લાભ થવાની સંભાવના છે.
પિતૃ સંપત્તિ અથવા ઘરેણા સંબંધિત કોઈ જૂનો વિવાદ વિવાદ આજે ફરીથી સામે આવી શકે છે, જેના કારણે થોડી ચિંતા થઈ શકે છે. જો તમે વ્યવસાયમાં છો તો કોઈ નવા અને લાભદાયક જોડાણની શક્યતા છે, જે તમારા વ્યવસાયને નવી દિશા અને વૃદ્ધિ આપશે. દિવસના અંતે એટલે કે સાંજ પછી તમને માનસિક શાંતિ અને હળવાશનો અનુભવ થશે. કર્ક રાશિ ડ અને હ. માનસિક શાંતિથી શોધ. આજે તમે થોડો માનસિક તણાવ અનુભવી શકો છો, જેના કારણે તમારું મન બેચેન રહી શકે છે. આવી પરિસ્થિતિમાં તમારે તમારા પરિવાર સાથે વધુ સમય પસાર કરવાની અને તેમની સાથે ખુલ્લા મને વાતચીત કરવાની ખાસ જરૂર છે, જે તમને હળવાશ અનુભવી કરાવશે. તમારા સ્વાસ્થ્ય બાબતે કોઈ પણ પ્રકારની બેદરકારી ન રાખો અને સમયસર આરામ કરો. જો તમે ધંધામાં કોઈ નવી ભાગીદારીની જોડવાનું વિચાર રહ્યા છો તો હાલમાં આ નિર્ણયને ટાળવો વધુ સારું રહેશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે આજનો દિવસ યોગ્ય નથી, તેથી તેને થોડો સમય માટે મુલતવી રાખો. સિંહ રાશિ મ અને ટ. પ્રેમ અને નવી તકોનો સંગમ. આજનો દિવસ તમારા પ્રેમ સંબંધોમાં એક નવો સુધારો લઈ આવશે, જેના કારણે તમારા સંબંધો વધુ મજબૂત અને ગાઢ બનશે. વિદ્યાર્થીઓ માટે આજે નવી તકો ખુલશે, ખાસ કરીને જેઓ ઉચ્ચ શિક્ષણ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયાર કરી રહ્યા છે. જો તમે નોકરી બદલવાની ઈચ્છા ધરાવો છો અને ઘણા સમયથી પ્રયત્નો કરી રહ્યા છો તો આજે તમને સફળતા જરૂરથી મળી શકે છે. કોઈ યાત્રા તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે, જે તમને નવા અનુભવો અને તકો પ્રદાન કરશે. તમારી વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તમારી કડવી વાણી કોઈને લાગણીઓની ઠેસ પહોંચાડી શકે છે. કન્યા રાશિ પઠ અને હણ. અધૂરા કાર્યોની પૂર્તિ. આજે તમારા ઘરેણાં અથવા જમીન સંબંધિત અટકેલા કામો પૂર્ણ થવાની પ્રબળ સંભાવના છે, જેના કારણે તમને રાહત અને સંતોષનો અનુભવ થશે. તમારા મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને તમે તેમની સાથે સારા સમય પસાર કરશો. જો તમે વ્યવસાયમાં છો તો તમને નવા ઓર્ડર મળી શકે છે, જે તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે થોડું સાવચેત રહેવાની ખાસ જરૂર છે, ખાસ કરીને મોસમી બીમારીઓથી પોતાને બચાવો. તમારા મિત્રો તરફથી તમને દરેક પ્રકારના મદદ અને સહયોગ પ્રાપ્ત થઈ શકે છે. તુલા રાશિ ર અને ત. મધ્યમ પરિસ્થિતિ અને મહત્વપૂર્ણ નિર્ણયો. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લઈને આવી રહ્યો છે. તમારે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડી શકે છે, જેના માટે તમારે તમારી બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ કરવો પડશે. લાગણીશીલ બાબતોમાં સમજદારીથી કામ લો અને કોઈ પણ આવેગજન્ય નિર્ણય લેવાનું ટાળો. નોકરીમાં બદલવાની શક્યતા દેખાઈ રહી છે, તેથી જો તમે પરિવર્તન માટે તૈયાર હોવ તો તમને નવી તકો મળી શકે છે. તમારા ઘરમાં શાંતિ અને સુમેળનું વાતાવરણ જળવાઈ રહેશે.
જે તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ સામાન્ય રહેશે. ન તો વધારે લાભ થશે અને ન તો વધારે નુકસાન થશે. વૃશ્ચિક રાશિ ન અને ય, લાભ અને ખુશીઓનો દિવસ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. જો તમારા પર કોઈ જૂનું દેવું અથવા ઋણ છે તો તેમાંથી મુક્ત થવા માટે આજનો દિવસ શુભ છે. લાંબા સમય પછી તમારા જૂના મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે, જે તમને ખૂબ જ આનંદિત કરશે. નોકરીમાં તમને પ્રમોશન મળવાની પ્રબળ સંભાવના છે, જે તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ આપશે. તમારા પ્રેમ સંબંધમાં મીઠાશ અને નિકટતા વધશે. તમારા સંતાનો તરફથી તમને કોઈ સારા સમાચાર અથવા ખુશી મળશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. ધનરાશિ ભ, ધ, ફ અને ઢ, વિદેશી સફળતા અને વ્યસ્તતા. આજે તમને વિદેશી કાર્યોમાં સફળતા મળવાની સંભાવના છે. જો તમારે કામો વિદેશ સાથે સંબંધિત છે અને તે અટકેલા છે તો આજે તે આગળ વધશે અને પૂર્ણ થશે. તમારા ઘરના સભ્યો તરફથી તમને સંપૂર્ણ સહકાર મળશે, જેના કારણે તમે તમારા કાર્યોને સરળતાથી પાર પાડી શકશો. જોકે આજનો દિવસ તમારા માટે ખૂબ જ વ્યસ્ત રહેશે, જેના કારણે તમે થોડો શારીરિક અને માનસિક તણાવ અનુભવી શકો છો. તમારે કોઈ પણ પ્રકારના દાવપેચ અને ગેરસમજથી દૂર રહેવાની ખાસ સલાહ છે. મકર રાશિ ખ અને જ, આત્મવિશ્વાસ અને નવી જવાબદારીઓ. આજે તમારું આત્મવિશ્વાસનું સ્તર ખૂબ જ ઊંચું રહેશે, જે તમને દરેક કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. કાર્યક્ષેત્રમાં તમે નવી અને મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જેને તમે તમારી કાર્યક્ષમતાથી સારી રીતે નિભાવશો. તમારી આવકમાં વધારો થવાની શક્યતા છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. જો કે તમારા દાંપત્ય જીવનમાં થોડો મતભેદ થઈ શકે છે, તેથી તમારે તમારા જીવનસાથી સાથે સમજદારીથી વાતચીત કરવાની અને પરસ્પર સમજણ જાળવવાની ખાસ જરૂર છે. પ્રવાસ માટે આજનો દિવસ સારો છે. તમે કોઈ નાની યાત્રાનું આયોજન કરી શકો છો. કુંભ રાશિ ગ, સ, શ તેમજ શ, વ્યાપાર અને માનસિક શાંતિ. જો તમે વ્યાપાર સાથે જોડાયેલા છો તો આજે તમને મકાન અથવા જમીન સંબંધિત કામોમાં સફળતા મળશે. નોકરીમાં તમને તમારા વર્તમાન સ્થાનમાં પરિવર્તનનો અનુભવ થઈ શકે છે, જે કદાચ તમારા માટે લાભદાયી સાબિત થશે. માનસિક શાંતિ મેળવવા માટે તમને ધ્યાન અને યોગ સાથે પ્રવૃત્તિઓ પણ ધ્યાન આપવું જોઈએ. તમારા પરિવાર સાથે તમારા સંબંધો સુમેળ જળવાઈ રહેશે અને તમને તેમનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા મિત્રો તરફથી પણ તમને સારો સહયોગ પ્રાપ્ત થઈ શકે છે, તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. મીન રાશિ દ, ચ, ઝ, થ, શિક્ષણ અને નવા ઉદ્યોગ માટે શુભ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. તેમને તેમની મનપસંદ પ્રવૃત્તિમાં આગળ વધવાની ઘણી તકો મળશે અને તેઓ શિક્ષણ ક્ષેત્રે સારી પ્રગતિ કરશે. જો તમે કોઈ નવો ઉદ્યોગ અથવા વ્યવસાય શરૂ કરવા વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે ખૂબ જ યોગ્ય છે. જો કે તમારા દાંપત્ય જીવનમાં થોડી ગેરસમજ અથવા આડે અડપડ પડપડ વાતો થઈ શકે છે. તેનાથી તમારે શાંતિથી અને સમજદારીથી પરિસ્થિતિને સંભાળવાની ખાસ જરૂર છે. કોઈ પણ મોટા અને મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે થોડો વધુ સમય લો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન કરો. રાધે રાધે. આ માત્ર એક સામાન્ય રાશિફળ છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.